કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં એકત્રીસ વર્ષની પીજી સ્ટુડન્ટ પર થયેલ ગેંગરેપ તથા હત્યાની બનેલ ઘટનાને લઈ સંતરામપુરના તમામ ડોક્ટરો દ્વારા સંતરામપુર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં એકત્રીસ વર્ષની પીજી સ્ટુડન્ટ પર થયેલ ગેંગરેપ તથા હત્યાની બનેલ ઘટનાને લઈ સંતરામપુરના તમામ ડોક્ટરો દ્વારા સંતરામપુર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું અને આ બાબતે સંતરામપુરમાં રહેતા અને મીડિયા તરીકે ફરજ બજાવતા સલમાન મોરાવાલાને જણાવ્યું હતું, જેમાં નવ ઓગસ્ટના રોજ કલકત્તામાં એકત્રીસ વર્ષીય રેસિડેન્ટ ડોક્ટર પર ગેંગરેપ થયો હતો. તે બાદ તેનું અમુક માણસો દ્વારા મળી મહિલા ડોક્ટરનું મર્ડર કરવામાં આવેલ, જેના તેના વિરુદ્ધમાં સંતરામપુરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સંતરામપુરના તમામ ડોક્ટર મિત્ર અને દવાખાના સ્ટાફ મિત્ર મોટી સંખ્યામાં મળી સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરના એક કલાકે સંતરામપુર મામલતદારને મળી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આપણા ભારત દેશમાં અને આપણા રાજ્યમાં અને સંતરામપુરમાં આ રીતે ડોક્ટરોની હેરાનગતિમાં અને તોડફોડના ઘણા કેસો નોંધાયા છે અને જે આ મહિલા મસીહા ડૉક્ટર કહેવાતા ડૉક્ટર અત્યારે કોઈપણ જગ્યાએ સુરક્ષિત નથી અને મહિલા ડૉક્ટર પર રાતના સમયે કેટલાક માણસો આવી આ મહિલા ડૉક્ટર પર બળાત્કાર અને ખૂન કરે છે, તે આ બધું બનતું સારું ન કહેવાય. ડૉક્ટરની સુરક્ષા ખૂબ જ જરૂરી છે, સાથે મહિલા ડૉક્ટરની પણ ખૂબ જ સુરક્ષા જરૂરી છે અને આ કાયદાનો સુધારો થાય અને કેન્દ્રીય સુધારો થાય, તમામ ડૉક્ટરોને સુરક્ષા મળે તેવી અનેક ચર્ચા કરવામાં આવી, જેમાં બાબતે સંતરામપુર નગરના તમામ ડૉક્ટર મિત્ર તથા હોસ્પિટલ સ્ટાફ મિત્ર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.